Hara Bhara Kabab આપણે હંમેશા રેસ્ટોરન્ટમાં મંગાવતા હોય છે, પણ બનાવવા ખૂબ સરળ છે. અહીંયા મેં મરચાં અને આદું લઈ લીધા છે અને મિક્સર જારમાં લઈ લઈએ. પાલક મેં અહીંયા બાફેલી લીધી છે સ્ટીમ કરીને, તેને પણ આપણે મિક્સર જારમાં લઈ લેવાના છે. થોડા વટાણા લીધા છે, તેને પણ પારબોઇલ કરીને લીધા છે. થોડી કોથમીર લઈ લીધી છે. આ બધાની એક પેસ્ટ બનાવવાની છે. મિક્સર જારમાં આને ગ્રાઇન્ડ કરીને પેસ્ટ બનાવી લઈશું. આ પેસ્ટ બનાવતી વખતે પાણીનો ઉપયોગ કરવાનો નથી. આ ઘટ હશે એટલું જ બાઇન્ડિંગ સરસ આવશે. હવે તેને એક બાઉલમાં લઈ લઈશું અને આ તમે જોઈ રહ્યા છો કે આ જે ગ્રીન કલર છે તેમાં જ અડધો મસાલો આવી ગયેલો છે. બે મીડિયમ સાઇઝના બટાકા બાફીને મેં એને મેશ કરીને રાખ્યા છે, તે લઈ લેવાના છે. ધાણા જીરું, ગરમ મસાલો, સ્વાદ પ્રમાણે મીઠું લેવાનું છે. ચપટી લાલ મરચું લીધું છે કલર માટે, આમચૂર પાવડર લીધો છે. બાઇન્ડિંગ માટે અહીંયા બે ચમચી મેં બેસન લીધું છે. તમે બ્રેડ ક્રમ્સનો પણ ઉપયોગ કરી શકો. હવે આ બધાને પ્રોપર મિક્સ કરી લેવાનું છે અને એક સ્મૂથ ટેક્સચર તૈયાર થશે. બસ આમાંથી જ આપણે હરાભરા કબાબ તૈયાર થશે. તમે જોઈ રહ્યા છો કે ખૂબ સરસ ગ્રીન કલર આવી ગયો છે, એકદમ નેચરલ કલર છે. હવે આના બોલ્સ બનાવીને ટિક્કી જેવો શેપ આપી દઈશું. તો એક પછી એક આવી રીતના બધા જ કબાબ આપણે તૈયાર કરી લઈશું. કોઈ ગેસ્ટ આવવાનું હોય તો તમે આ રીતના પહેલેથી બનાવીને તેને મૂકી રાખી શકો છો, પછી તેને સેલો ફ્રાય કરી શકો છો. ઉપર મેં અડધા અડધા કાજુના ફાળિયા લગાવી દીધા છે. હવે એક નોનસ્ટિક પેનમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેલ ગરમ થઈ જાય પછી કબાબ આમાં મૂકી દેવાના છે. તેને ગેસની મીડિયમ ફ્લેમ ઉપર રાખીને સેલો ફ્રાય કરવાના છે. તમે ડીપ ફ્રાય પણ કરી શકો છો. હવે ત્રણથી ચાર મિનિટ થાય પછી તેને આપણે પલટાવી લઈશું. ગ્રીન કલર છે એટલે થોડું ગરમ થશે એટલે બ્લેક કલર જેવો આછો થશે, પણ કબાબ તમારા ખૂબ સરસ બનશે. બંને સાઈડ થઈ ગયા પછી તેને આપણે તેલમાંથી બહાર કાઢી લઈશું. તો તૈયાર છે હરાભરા કબાબ. તેની ઉપર થોડો ચાટ મસાલો ભભરાવી દેવાનો છે. કોથમીરની લીલી ચટણી અને ટોમેટો સોસની સાથે તેને સર્વ કરીશું.